નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વિશ્વના ઘણા દેશો મહિલાઓના અધિકારો, સમાનતા અને તેમના યોગદાનને માન આપવા દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરે છે. આ દિવસની ઉજવણીનો હેતુ સમાજમાં મહિલાઓની ભૂમિકાને સ્વીકારવાનો અને તેમને આગળ વધવાની પ્રેરણા આપવાનો છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે આઠ માર્ચના રોજ ઉજવવામાં આવે છે. દર વર્ષે યુનાઇટેડ નેશન્સ મહિલા દિવસની થીમ નક્કી કરે છે. આ વર્ષે મહિલા દિવસની થીમ સમાનતા માટે સંકલ્પ, એક નવી દિશા, એક્સેલરેટ એક્શન છે, જે તમામ મહિલાઓ માટેના અધિકારો, સમાનતા અને સશક્તિકરણ દર્શાવે છે. આ થીમનો ઉદ્દેશ સ્ત્રીઓની સમાનતાની અવરોધની પ્રથાઓને અને વ્યવસ્થાઓને દૂર કરીને દરેક માટે સમાન અધિકારો અને તકો સુનિશ્ચિત કરવાનો છે. આજના દિવસે આપણે સંકલ્પ કરવાનો છે કે સમાજમાં લિંગ સમાનતા માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું અને મહિલાઓના હક અને સશક્તિકરણ માટે કામ કરીશું. આ ઉજવણીમાં ખાસ કરીને વડોદરા જિલ્લાના સ્કૂલોના મહિલા ઉત્કૃષ્ટ કામગીરી કરેલ શિક્ષકોને સન્માન કરવામાં આવ્યા હતા. આજના દિવસ મહિલા દિન નિમિત્તે તેઓના દ્વારા પ્રાથમિક શિક્ષણમાં ગુણવત્તાલક્ષી શિક્ષણ, કન્યા શિક્ષણને પ્રોત્સાહિત કરવામાં અને સમાજમાં સરકારી શાળા શ્રેષ્ઠ શાળાનો હેતુ દર્શાવ્યો હતો. આ શિક્ષકો અલગ તાલુકા જેમ કે સાવલી, મહીસાગર, વાઘોડિયા, ડભોઈથી આવ્યા હતા. તબીબો, નર્સિંગ સ્ટાફ આ ઉજવણીમાં તથા હોસ્પિટલના અન્ય સ્ટાફ ઉપરાંત અનેક મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ઉજવણીમાં મહિલાઓએ પોતાના અનુભવ શેર કર્યા અને સ્વાસ્થ્ય સંબંધિત મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા પણ કરી. ધીરજ હોસ્પિટલ દરેક મહિલાના આરોગ્ય અને હિત માટે નિષ્ઠાપૂર્વક કાર્યરત છે અને ભવિષ્યમાં પણ આવા સકારાત્મક ઉપક્રમો હાથ ધરવાનું કામ ચાલુ રાખશે.
આ ઇન્ડિયાનો સિનારીઓ છે. શું લાગે છે તમને? Next, please. What are the life of goals? Naturally.
Thank you, Purvi Ben. Uh, thank you, Panna ma'am. Madam has some uh, other work, other uh, uh, reservations, so madam is leaving. So kindly uh, give a big round of applause. Uh, join us on the stage for a certificate distribution.
Thank you. Um, Shivangiben Shastri, D E O કચેરી. તાળીઓનો ગડગડાહટ. મનીષાબેન વાઢેર, શીલા પાંડે.
એજ્યુકેશન આપણો મેઇન ગોલ હોય છે, to earn money for livelihood and lastly power.
बोलनी नहीं आती है, तो मैं हिंदी में कोशिश करूंगी अपने जज्बातों को आपके साथ शेयर करने के लिए। I believe Hindi और इंग्लिश का मिक्स कॉम्बिनेशन हम सब लोग यहाँ अप्रिशिएट कर पाएंगे। तो आज हम सब यहाँ अंतर्राष्ट्रीय महिला दिवस मनाने के लिए एकत्रित हुए हैं। यह दिन महिलाओं के संघर्ष, उपलब्धियों और समाज में उनके योगदान को सम्मान देने के लिए मनाया जाता है। यह न केवल महिलाओं के अधिकारों की बात करने का दिन है, बल्कि
વિમેન સશક્તિકરણ માટે એમની તબિયત એટલે તંદુરસ્તી જાળવવી એ બહુ જ અગત્યની છે. અત્યારે નારી સર્જન કરી શકે છે એટલી જ શક્તિ હોય છે, પણ એ જ્યારે જાતે તંદુરસ્ત હોય અને છેલ્લે સુધી તંદુરસ્ત રહે એ અગત્યનું છે. એટલે આજે અહીંયા આપણે હેલ્થ એમ્પાવરમેન્ટ, ફાઇનાન્શિયલ એમ્પાવરમેન્ટ અને સેફ્ટી ફોર વુમેન એના ઉપર આ કાર્યક્રમ અરેન્જ કર્યો હતો. Thank you.
આજે આંતરરાષ્ટ્રીય વિશ્વ મહિલા દિન નિમિત્તે ધીરજ હોસ્પિટલ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીના સહયોગથી વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર જિલ્લામાંથી છસો કરતાં વધારે શિક્ષિકા બહેનોએ ભાગ લીધો. માત્ર આ પ્રસંગે Assistant Income Tax Commissioner Madam, D P D C P Madam તેમજ અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા. ધીરજ હોસ્પિટલે આ સાથે સાથે જેટલી પણ બહેનો ઉપસ્થિત રહી, તમામ બહેનોનું ફ્રીમાં મેડિકલ ચેકઅપ પણ કર્યું. આ તબક્કે એક જિલ્લામાં ખૂબ અને જિલ્લા નહીં, રાજ્યમાં પણ સરસ વિશ્વ મહિલા દિનની ઉજવણીનો કાર્યક્રમ થયો. એ બદલ ધીરજ હોસ્પિટલનો ખૂબ સાથ સહયોગ રહ્યો, એ બદલ એમનો આભાર માનીએ છીએ. અને આના કારણે તમામ મહિલાઓ છે એ કોન્ફિડન્સ થશે, એમનામાં નવી પ્રેરણા થશે અને ઉર્મી થશે. Thank you. જય હિન્દ.
महिला दिन, विश्व महिला दिन के अवसर पे सुमनदीप विद्यापीठ पिपरिया बड़ौदा, धीरज हॉस्पिटल और जिला शिक्षण के सहयोग से हमने आज बेहद ही खूबसूरत कार्यक्रम का आयोजन किया था, जहां पर वडोदरा जिला की प्राथमिक स्कूल्स की सारी शिक्षक महिलाओं को यहाँ आमंत्रित किया गया था और इन सारी महिलाओं को हमारे माननीय वडोदरा जिला के Additional Commissioner Income Tax, Deputy Commissioner of Police और डॉक्टर वर्षा, इन सब ने इनको महिलाओं के चल संबंधित में क्या laws and order, legislations, fitness, wellbeing के चलते संबोधित किया। इसी के साथ हमने वडोदरा जिला की जो महिला शिक्षिकाएं हैं, जो अपने क्षेत्र में बहुत ही अच्छा कार्य कर रही है, इनको सम्मानित करने का अवसर भी आज सुमनदीप को मिला। इसीलिए आज हम बेहद खुश हैं। मैं भारत की तथा विश्व की सारी महिलाओं को आज के दिन हमारी शुभकामनाएं देते हैं। जय हिंद।
ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે સુમનદીપ વિદ્યાપીઠે એક કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં લગભગ વડોદરા રૂરલની લગભગ સાતસો મહિલા.